ભીતરમાં bhani thai bhaktani, ભાણી તો થઈ ભગતાણી, એ તો એની વાણીથી પરખાણી, ભીતરમાં જો bhani thai bhaktani. આમાં મનને વરરાજો બનાવ્યો છે. આ મનવર રાજા વર્યો માંડવે, આશા તૃષ્ણા બે રાણી જી. મનવર રાજા આશાએ એક પુત્રી જન્મી, આશાએ પુત્રી જન્મી, એજ ચતુર ચપળા શાણી, ભીતરમાં bhani thai bhaktani. આજ ચતુર ચપળા શાણી, ભીતરમાં bhani thai bhaktani, bhani thai bhaktani, એ તો એની વાણીથી પરખાણી, ભીતરમાં bhani thai bhaktani. મામો મોહને એનો ક્રોધ છે કાકો, મામો મોહને આ ક્રોધ કાકો ને વાલથી એને વખાણી જી. મામો મોહને ક્રોધ છે કાકો ને વાલથી બહુ વખાણી. બુદ્ધિ ભઈબાએ એને બહુ બિરદાવી, બુદ્ધિ ભઈબાએ બહુ બિરદાવી એને, બુદ્ધિ ફઈબાએ બહુ બિરદાવી, એનું નામ પાડ્યું છે ભાણી. જો bhani thai bhaktani. ભાંડ ગુરુને એના દાંડ ચેલા, ભાંડ ગુરુને એના દાંડ ચેલા, ઓલી ભાણી તો ભેખડે ભરાણી. ભાંડ ગુરુને દાંડ ચેલા, ભાણી ભેખડે. જોગી મનાયો ને માગી ખાયો, જોગી મનાયો માગી ખાયો, જોગી મનાયો ને માગી ખાયો, એનો ભેદ ન સમજી ઓલી બાણી, બાણી તો થઈ ભગતાણી.
ભાણી તો બની ગઈ ભગતાણી. ભક્ત મંડળમાં બેઠી ભાણી ને જરીએ ના શરમાણી. ભક્ત મંડળમાં બેઠી ભાણી ને જરીએ ના શરમાણી. તન સુખનો જાલી તંબુરો ભાઈ, એ તન સુખનો ઝડપી તંબુરો ને મંજીરા લઈને મંડાણી, વાણી દઈ ભક્તાણી. ગાવ ભજન તો તમે સાચું ગાજો ન જૂઠી ન કહે શો કહાણી. ઓ ગાવ ભજન તો સાચું ગાજો ન જૂઠી ન કહેશો કહાણી. ભ્રાંતિ ભ્રમણા ભાંગો તમે ભક્તો, ભ્રાંતિ ને ભ્રમણા ભાંગો ભક્તો એવી વહેતી વાણીની વાણી, વાણી થઈ ભક્તાણી.
કાયા કાયા માયાના કરતવ કુડા, કાયા માયાના કરતવ કુડા, દુનિયા છે ભરમાણી. મહેર કરી સદગુરુએ ત્યારે, મહેર કરી, મહેર કરી સદગુરુ ગુરુએ ત્યારે આજ સંતને શરણે સમાણી, આ bhani thai bhaktani. મહેર કરી મહેર કરી સદગુરુએ ત્યારે સંતને શરણે સમાણી, bhani thai bhaktani. વાદ વિવાદને દીધા ત્યાગી, છોડી વૈખરી વાણી.